સિટીલાઇટ વિસ્તારમાં આવેલા જમનાનગર પોલીસ ચોકી આગળ અણુવ્રત દ્વાર પાસે જાહેરમાં લાંચ લેતા બે લોકરક્ષક દળના જવાનને એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યા છે. રૂપિયાની લેતી દેતીની એક તરફી તપાસ કરવા રૂપિયા 20,000ની માંગણી કરી, રૂપિયા નહીં આપો તો ગુનો દાખલ કરીશ એમ કહેતા ફરિયાદીએ એસીબીની મદદ માંગી હોવાનું બહાર આવવા પામ્યું હતું, જેમાં બંને પકડાઈ જવા પામ્યા છે. સુરત શહેરમાં કેટલાક પોલીસ મથકમાં ભ્રષ્ટાચાર ફૂલી ફાલી રહ્યો છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જ મત વિસ્તારના પોલીસ મથકના એલ.આર.ડી. જવાનો લાંચ લેતા ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. એસીબીએ જણાવ્યું હતું કે ઝડપાયેલા પોલીસ કર્મચારી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હોવાનું અને પૈસાની લેવડદેવડ બાબતની અરજી તપાસ કરતા હોવાનું બહાર આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ જો અરજીનો નિકાલ કરવો હોય તો મને રૂપિયા 20,000 આપવા પડશે અને નહીં આપે તો ગુનો દાખલ થશે તેવી ધમકી આપતા ફરિયાદીએ એસીબીના દ્વાર ખખડાવ્યા હતા અને ફરિયાદીની ફરિયાદના આધારે એસીબીએ લાંચના છટકાનું આયોજન કર્યું હતું. આરોપીએ ફરિયાદી સાથે મોબાઈલ ઉપર હેતુલક્ષી વાતચીત કરી લાંચિયા પોલીસ કર્મચારી ઉમરા પોલીસ મથકના લોકરક્ષક વર્ગ 3 એજાજ હુસેન જુનેજા અને લોકરક્ષક વર્ગ 3 અમિત ધીરુ રબારી બંને લાંચની રકમ રૂપિયા 20,000 લેતા ઝડપાઈ જવા પામ્યા હતા. આરોપીને એસીબીએ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. તો આરોપી અમિતભાઈ ધીરુભાઈ રબારી પકડાઈ ગયો હતો, જ્યારે એજાજ હુસેન જુનેજા ભાગી જવામાં સફળ રહેવા પામ્યો છે.
સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં એક ટ્રેપનો એક કેસ દાખલ થયેલો છે. એમાં બે આરોપી, ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક લોકરક્ષક એજાઝ હુસેનભાઈ અને એક અમિતભાઈ ધીરુભાઈ, બંનેના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. આ કેસની ટૂંકમાં વિગત એવી છે કે એક ફરિયાદીએ સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં આવી અને એમની ફરિયાદ જાહેર કરેલી હતી કે એમના વિરુદ્ધમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે અને એ અરજી એ અનુસંધાને જો ગુનો દાખલ ના કરવો હોય અને એ અરજીનો નિકાલ કરવો હોય તો આ કામના જે આરોપી નંબર 1 એટલે એજાજ હુસેનભાઈ જે છે એમણે 20,000 રૂપિયાની લાંચની માગણી કરેલી હતી. તો એ લાંચની રકમ ફરિયાદી આપવા માગતા ના હોય એમણે એસીબીનો સંપર્ક કરેલો. ફરિયાદીની ફરિયાદ આધારે શ્રીમતી એ.કે. ચૌહાણ સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનનાઓએ ટ્રેપનું આયોજન કરેલું હતું અને ટ્રેપ દરમિયાન જે અમિતભાઈ ધીરુભાઈ જે છે એ લોકરક્ષક, જે આરોપી નંબર 2 જે છે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, એ એમણે એજાજભાઈ જોડે વાતચીત કરી અને લાંચની રકમ એ લેવા આવેલા હતા અને એમણે લાંચની રકમ સ્વીકારી અને બંને એકબીજાની મદદગારીમાં લાંચની રકમ સ્વીકારેલી હોય બંનેના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે. હાલમાં આગળની તપાસ નવસારી એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી કરી રહેલ છે.
સુરતમાં અનેકવાર લાંચિયા પોલીસ કર્મચારીઓ એસીબીના હાથે ઝડપાયા છે. જો કે હજુ પણ અનેક પોલીસ મથકમાં આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ છે, જેના કારણે સ્વચ્છ અને સાફ સુથરી ઇમેજ ધરાવનારા પોલીસ કર્મચારીઓને પણ સહન કરવું પડે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.